જય સ્વામિનારાયણ. મારું નામ રાબડિયા રસીલા છે. મને પાઇલ્સની તકલીફ હતી 5 વર્ષ પહેલાં, તો મેં 5, 3, 4 જગ્યાએ મેં ચેકઅપ કરાવ્યું હતું, ક્યાંય મને સારું ન લાગ્યું. તો અહીંયા હું અક્ષર હોસ્પિટલમાં 5 વર્ષ પહેલાં હું આવી હતી, તો ત્યારે મારે ઓપરેશનનું કીધું સાહેબે, તો તમે ઓપરેશન કરાવ્યું. ત્યાર પછી હું આજ 5 વર્ષ પછી પાછી અહીંયા ચેકઅપ માટે હું આવી છું, તો મને બહુ સારું છે. પછી હું મારે ઓપરેશન પછી મારી દીકરીને પણ અહીં લઈ આવી હતી, તો તેને એનું પણ બહુ સારું છે. વર્ષ પહેલાં હું આવી હતી ને આજ વર્ષ પછી પાછી હું અહીંયા ચેકઅપ માટે આવી છું, તો બહુ સારું છે એમને પણ.
જય સ્વામિનારાયણ. મારું નામ રાબડિયા શિવાની. મને બી વર્ષ પહેલાં પાઇલ્સની તકલીફ થઈ ગયેલી હતી, એટલે મારું ઓપરેશનનું અમે અહીં જ નક્કી કર્યું. ઓપરેશન કરાવી અને હું 20 દિવસમાં નૈરોબી જતી રહી. ત્યાં મને એકદમ બરાબર હતું, કાંઈ નથી થયું. વર્ષ પછી હું પાછી આવી છું આજે મમ્મીનું ને મારું ઓપરેશનનું ચેકઅપ કરાવવા માટે. તો આજે બધું બરાબર છે, કાંઈ અમને તકલીફ નથી. અહીંનો સ્ટાફ, ડૉક્ટર બધા એકદમ બરાબર છે, એકદમ ફેસિલિટી પણ એકદમ સારી છે.
ડૉક્ટર બી સારા.